ભાભર જલારામ ગૌશાળા ખાતે ખજૂરભાઈ ઉર્ફે નીતિનભાઈ જાનીએ મુલાકાત કરી. ભાભર જલારામ ગૌશાળા ખાતે ખજૂરભાઈ ઉર્ફે નીતિનભાઈ જાનીએ મુલાકાત લીધી. બનાસકાંઠા જિલ્લાના ભાભર જલારામ ગૌશાળા ખાતે પહોંચ્યા ખજૂરભાઈએ ગૌ માતાને ફૂલહાર પહેરાવી પૂજા અર્ચના કરી અને ગૌ માતાની આરતી કરી ધન્યતા અનુભવી હતી. અને જલારામ ગૌશાળા ભાભરના ટ્રસ્ટીઓ દ્વારા પણ ફૂલહાર પહેરાવી ગૌ માતાનું પ્રતિમા આપી ખજૂરભાઈ ઉર્ફે નીતિનભાઈ જાનીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અને જલારામ ગૌશાળાના દરેક વોર્ડમાં ફરી ખજૂરભાઈએ આનંદ વ્યક્ત કર્યો. ગરીબોના મસીહા અને કોમેડી કિંગ કહેવાતા નીતિનભાઈ જાની ઉર્ફે ખજૂરભાઈને જોવા માટે એમના ચાહકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ત્યારે ખજૂરભાઈએ જાણ એવું જાણવા મળ્યું હતું, આવી કાળઝાળ ગરમીમાં દરેક લોકો રોડ રસ્તા પર ઊભેલી તમામ ગાય માતાઓને ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમારી યથાશક્તિ પ્રમાણે ગાય માતાને તડબૂચ ખવડાવજો. મારો ભોળોનાથ તમે વાપર્યા હશે એનાથી ડબલ આપશે અને જો ના આપે તો હું મારું નામ બદલી નાખીશ. અને બનાસકાંઠા વાસીઓને, ભાભરના નગરજનોને આભાર વ્યક્ત કર્યો. ધરણીધર ભગવાનની જય બોલાવી. ત્યારબાદ કાર્યક્રમને સમાપન કરવામાં આવ્યો હતો. અને ખજૂરભાઈને જોવા ને સાંભળવા માટે ભાભર આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.